વિદ્યાલયના આચાર્યનું પારોલ યુનિવર્સિટી દ્વારા એવોર્ડ આપી સન્માન વર્ષ બે હજાર ચોવીસમાં બોર્ડનું સો ટકા પરિણામ ધરાવતી ભરૂચ જિલ્લાની શાળાઓના આચાર્યોનું પારોલ યુનિવર્સિટી દ્વારા ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે આ સન્માન અમારું એકલાનું નથી શાળાનું શાળા મંડળનું શાળાના શિક્ષકોનું શાળાના વિદ્યાર્થીઓ વાલીઓ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનું સન્માન છે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને પારોલી યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આચાર્યમાં નેતૃત્વ વિકાસ અને વ્યવસાયિક સજ્જતા બાબતે ફરી સવારથી જેમાં ઉત્તમ માર્ગદર્શન આપવામાં આવ્યું આ કાર્યક્રમને સફળ બનાવવામાં પારોલી યુનિવર્સિટીના સદસ્ય મયુરભાઈ મકવાણા ભારે જહેમત ઉઠાવી હતી हम बीमार हैं बच्चे एडिक्टेड नहीं है हम एडिक्टेड हैं हम ये स्वीकार करके को तैयार तो यदि यदि आचरण से स्वस्थता तद तद जैसा जैसा शिष्य लोग आचरण करते हैं वैसा ही वैसा दूसरे लोग अनुकरण करते हैं प्रभु हम बीमार हैं दिल्ली में कौन सी ये बनेगा किसी बच्चे को इंटरेस्ट नहीं है मिलियंस में भी रहा है, देख कौन रहा है हम, हम बीमार हो हैं, और ये हम मानने को तैयार नहीं हमारे पास अगर दिन भर मोबाइल रहे, तो इसमें से बहुत सारे लोग ऐसे भूमि के जैसे हिरनी के सर में से किसी ने मरी निकाल दिया बेचा मेरा सब हो गया मैं दोनों हाथ जोड़ के निवेदन करना चाहता हूं ભરૂચ જિલ્લાની ગત બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાઓમાં જે શાળાઓનું પરિણામ સો ટકા આવ્યું હતું તે શાળાના આચાર્યોનું પારૂલ યુનિવર્સિટી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું આ સન્માન આચાર્ય તરીકે માત્ર અમારું નથી શાળાનું શાળા મંડળનું શિક્ષકોનું અને આ વિદ્યાર્થીઓનું સન્માન છે તદુપરાંત આ સાથે સાથે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને પારૂલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આચાર્યમાં નેતૃત્વ વિકાસ અને વહીવટી સત્તા બાબતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉત્તમ માહિતી આપવામાં આવી અને અમને તેમાંથી ઘણું બધું શીખવા મળ્યું હતું